નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ Vikalp Kotwal. આપણી સંવિધાન કરિયર એકેડેમીની ગાંધીનગર ઓફિસ, આપણી સંસ્થાની બે ઓફિસીસ છે, એક અમદાવાદ અને બીજી ગાંધીનગર. આપે જો ક્યારેય મુલાકાત ન લીધી હોય તો આપને આમંત્રણ છે, આવજો. તો ગાંધીનગર ઓફિસ લગભગ ત્રણેક વર્ષ પહેલાં જેવા તમે એમાં પ્રવેશો એટલે પહેલાં રિસેપ્શન આવે અને રિસેપ્શનમાં બે બાજુ દિવાલ છે. તો એક દિવાલ ઉપર એ વખતે અમુક હોર્ડિંગ્સ લાગેલા રહેતા, જે આપણે ત્યાંથી પાસ થયેલા વિદ્યાર્થી મિત્રો હોય, કોઈકને કોઈક સરકારી નોકરી માટે પસંદ થયેલા ઉમેદવારો હોય, તેમના ફોટોગ્રાફ્સ ત્યાં આગળ લાગેલા રહેતા. આવા ફોટોગ્રાફ્સ પહેલાં અમદાવાદ પણ રહેતા, પણ પછી એને કાઢી નાખ્યા હતા. પણ આ ગાંધીનગરની ખાસ વાત એટલા માટે મેં કરી કે હોર્ડિંગ્સ જે લાગેલા રહેતા ને એના ઉપર અમે ચોક્કસ ટાઇટલ્સ રાખતા. ટાઇટલ્સ કેવા? ઇન્ટરવ્યૂની તૈયારી માટે જોડાયેલા વિદ્યાર્થી મિત્રો. કોઈક હોર્ડિંગનું ટાઇટલ રહેતું કે મુખ્ય પરીક્ષા અને અથવા અથવા ઇન્ટરવ્યૂની તૈયારી માટે જોડાયેલા મિત્રો. એટલે બહારથી કોઈક આવે તો અમને પૂછે કે આ આવું કેમ લખ્યું છે, તો અમે કહેતા કે આ જે વિદ્યાર્થી છે ને એ અમારે ત્યાં ફક્ત ઇન્ટરવ્યૂની તૈયારી માટે જોડાયેલા હતા, પેલા જે વિદ્યાર્થી છે ફક્ત મુખ્ય પરીક્ષાની તૈયારી માટે જોડાયેલા હતા, અને પેલા કોઈક વિદ્યાર્થી છે એ મુખ્ય પરીક્ષા અને ઇન્ટરવ્યૂ બંનેની તૈયારી માટે જોડાયેલા હતા, અને પેલા ઘણા બધા વિદ્યાર્થીઓ જે દેખાય છે ને એવા છે કે જે આપણે ત્યાં પ્રાથમિક કસોટી, મુખ્ય પરીક્ષા અને ઇન્ટરવ્યૂ ત્રણે ત્રણ તબક્કાની તૈયારી માટે જોડાયેલા હતા. તો અમને ઘણી બધી જગ્યાએથી એવી સલાહ મળતી કે આવું બધું ના કરાય, બરાબર, એક જ લિસ્ટ હોય અને એ એક જ લિસ્ટમાં લખી દેવાનું હોય કે આ બધા અમારા વિદ્યાર્થીઓ છે. પણ અમારું મન નહોતું માનતું અને અમે સ્પેસિફાઈ કરવા માગતા હતા કે જ્યારે કોઈક અમારી સંસ્થાની મુલાકાત લે તો એ જાણે કે કોઈક ઉમેદવારો અમારે ત્યાંથી પાસ થયા હશે, પણ એ ઉમેદવાર કયા તબક્કાની તૈયારી માટે અમારી સાથે જોડાયા હતા. બને કે ત્રણે ત્રણ તબક્કાની તૈયારી માટે અમારી સાથે જોડાયા હોય, બને કે કોઈ પણ બે તબક્કાની તૈયારી માટે અમારી સાથે જોડાયા હોય, બને કે ફક્ત ઇન્ટરવ્યૂ આપવા માટે આવેલા હોય. તો એ જેટલી તૈયારી માટે જોડાયેલા હોય એટલી તૈયારીનો જશ અમે લઈએ, એટલી એમની સફળતામાં અમે દાવો કરીએ. જો જોડાયેલા હોય એક જ તબક્કામાં તો પછી બધા તબક્કાની તૈયારીનો જશ અમને કેવી રીતે મળે? ન જ મળે ને. તો એ મારે સ્પષ્ટ તો કરવું જોઈએ. આ મારી પ્રામાણિકતા છે અને આ હોવી જ જોઈએ. આજે આ ગોષ્ઠીમાં એ વાત કેમ કરું છું તો ગઈકાલના એક સમાચાર છે.
દિલ્હીમાં એક કન્ઝ્યુમર પ્રોટેક્શન ઓથોરિટીએ, નામ નહીં લઉં, પણ દિલ્હીની એક જાણીતી કોચિંગ સંસ્થા ઉપર લગભગ બે લાખ રૂપિયાનો ફાઇન લગાડ્યો. ફાઇન કેમ લગાડ્યો? તો એમણે પોતાના રિઝલ્ટ્સની અંદર ખોટા દાવાઓ કરેલા હતા. પેલું જો આપ આ ક્ષેત્રથી પરિચિત ન હો તો કદાચ તમને થોડુંક નવું લાગશે, પણ જો પરિચિત હોવ તો તો જાણતા જ હશો કે જેવું UPSC જીપીએસસીનું રિઝલ્ટ આવે ને એટલે સંસ્થાઓ દાવાઓ શરૂ કરી દેતી હોય કે આ વખતે ટોપ ટેન જે છે એમાંથી છ તો અમારા વિદ્યાર્થીઓ છે, પચાસમાંથી ટોપ ફિફ્ટીમાંથી ત્રીસ અમારા વિદ્યાર્થીઓ છે, ટોપ હંડ્રેડમાંથી સિક્સટી ટુ સેવન્ટી સ્ટુડન્ટ્સ અમારા છે, બરાબર. અને પાછા સો ગણાતા હોય તો પેલા પચાસવાળા તો પાછા ગણાતા જ હોય અને એમ આંકડો મોટો થતો જાય. તો આવા દાવા કરતા હોય. ઘણી વખત તો સંસ્થાઓ એવડા મોટા મોટા દાવા કરતી હોય ને ગુજરાતમાં, તો એવું લાગે કે હવે જીપીએસસીને આપણે બંધ કરી દઈએ અને જીપીએસસીની જગ્યાએ આ લોકોને જ કામ સોંપી દઈએ પરીક્ષાઓ લેવાનું, એ સારું રહેશે. તમે સિત્તેર એંશી ટકા સુધી રિઝલ્ટ આપી શકતા હોય તો પછી શું બાકી રહ્યું જોવાનું? તો એ જે ચોક્કસ સંસ્થા છે એના ઉપર લગભગ બે લાખ રૂપિયાનો ફાઇન લગાડવામાં આવ્યો અને આ પહેલાં પણ બીજી અમુક સંસ્થાઓ ઉપર આ રીતનું ફાઇન લગાવેલો છે. આ સંસ્થાઓની અંદર એક હોશિયારી તમને એ પણ જોવા મળશે કે સંસ્થાઓ પોતાના નામની અંદર જ આઈએએસ ને એ પ્રકારેનું વાપરે, ફલાણું ફલાણું આઈએએસ, બરાબર. એટલે આપણી સંસ્થા છે ફોર એન એક્ઝામ્પલ સંવિધાન કરિયર એકેડેમી, તો નામ વાંચીને તાત્કાલિક ખબર ના પડી જાય કે UPSC GPSC માટેની તૈયારી કરાવતી સંસ્થા હશે. પણ જો સંસ્થાના નામમાં જ આઈએએસ લખી દીધું, હા, કે પછી UPSC કે GPSC લખી દીધું તો થઈ ગયું, તરત ઓળખાઈ જાય, બરાબર. ભલે ને પછી એ પ્રકારની તૈયારી ન પણ કરાવી શકતા હોય, પણ નામમાં આવા શબ્દો લોકો ખાસ વાપરે. તો આ જે ચોક્કસ સંસ્થા છે એ લોકોએ નામમાં આ રીતે આઈએએસ શબ્દ વાપરેલો હતો અને સાથે સંસ્થાના માલિકનું નામ હતું. એટલે એ નામ વાંચતા તમારા મગજમાં છાપ એવી ઊભી થાય કે એ જે માલિક છે ને એ કાં તો આઈએએસમાં છે અથવા તો એ પહેલાં આઈએએસમાં હતા, બરાબર. સાચું કહું તો નવા નવા છોકરાઓ જ્યારે આ ક્ષેત્રમાં આવે ને એમને કંઈ ખબર હોતી નથી, બરાબર. એટલે આવું વાંચે, આ એક માર્કેટિંગ ગિમિક છે, આવું વાંચે એટલે એ જોડાઈ જાય કે આ તો આઈએએસ છે અથવા તો એ પહેલાં આઈએએસ હતા. આવા ઘણા બધા છે કે જેમના વિશે લોકો માનતા હોય કે આઈએએસમાં છે અને અહીંયા ભણાવવા પણ આવે છે, અથવા તો પહેલાં આઈએએસમાં હતા અને છોડીને આ બધું કરી રહ્યા છે. ભલે વાસ્તવિક નથી પણ છોકરાને એની જાણ નથી હોતી. તો આ જે સેન્ટ્રલ કન્ઝ્યુમર પ્રોટેક્શન ઓથોરિટી છે એમણે એમના ઉપર ફાઇન આના માટે પણ લગાડ્યો કે તમે નામ એ રીતે ડિઝાઇન કર્યું છે કે જેથી તમે એવી એક ખોટી છાપ ઊભી કરો છો, એક છેતરામણી કરો છો કે તમે કાં તો આઈએએસમાં છો અથવા તો આઈએએસમાં હતા.
આ છે આ છે દરેક બિઝનેસને માર્કેટિંગની જરૂર હોય, હું એની ના નથી પાડતો, પણ બિઝનેસ કયો છે, એનો નેચર કયો છે, એનું કેરેક્ટર કયું છે એ પણ આપણે જોવું પડશે ને. આ શિક્ષણ છે, શિક્ષણ જગતની અંદર એના બિઝનેસની અંદર માર્કેટિંગની એક સીમા હોય. એમાં તો આમ તો પબ્લિક સ્પીકિંગની પણ સીમા હોય, એના ધારાધોરણો હોય, ભણાવશો કેવી રીતે એના પણ ધારાધોરણો હોય, હા, કેવી રીતે વિદ્યાર્થી સાથે વાત કરશો એના પણ ધારાધોરણો હોય, ઘણા બધા હોય, બરાબર. દરેક વિષય અલગથી ચર્ચા થઈ શકે. અત્યારે માર્કેટિંગની વાત નીકળી છે એટલા માટે હું એની વાત કરીશ કે માર્કેટિંગના ચોક્કસ ધારાધોરણો હોય અને ધારાધોરણોમાં તમારે ધ્યાન રાખવું પડે કે તમે જાણતા અજાણતા, અહીંયા તો બધું જાણતા જ થાય છે, પણ તમે જાણતા અજાણતા એવો સંદેશો નથી પહોંચાડી રહ્યા કે જેમાં તમને જેનો યશ ન મળવો જોઈએ, જેનો શ્રેય ન મળવો જોઈએ, એવો શ્રેય પણ તમે તમારી રજૂઆત દ્વારા પોતાની જાતને અપાવડાવી રહ્યા છો. આ જ થઈ રહ્યું છે UPSC અને સ્ટેટ સર્વિસીસ સરકારી નોકરીઓ માટે જે ક્રેઝ આજકાલના યુવાનોમાં જોવા મળે છે, તો એમાં મેક્સિમમ વિદ્યાર્થીઓને આકર્ષી શકાય એ હેતુ સંસ્થાઓ ખોટા દાવા કરતી હોય છે કે અમારે ત્યાંથી આટલા બધા વિદ્યાર્થીઓ પાસ થયા. અગાઉ એક સોશિયલ મીડિયા પોસ્ટમાં મેં કહેલું હતું, prelims is the crucial stage. સૌથી પહેલો તબક્કો છે એ સૌથી ક્રુશિયલ છે, કારણ કે એમાં લાખોની ભીડમાંથી તમારે બહાર આવવાનું હોય છે. અમુક હજાર જેની પસંદગી થશે પ્રિલિમ્સમાં, એમાંના તમારે એક બનવાનું હોય છે. તો માનો કે UPSC ની પરીક્ષા છે, પાંચ છ લાખ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી અને અંતે પ્રિલિમ્સમાં સિલેક્શન કેટલાનું થશે, ક્વોલિફાય કેટલા કરશે, માંડ પંદર હજાર જેટલા. તો પાંચ સાત લાખમાંથી પંદર હજારમાં આવવું એ બહુ મોટી વાત કહેવાય. આ રિઝલ્ટની અંદર કોઈ સંસ્થાને તમે દાવો કરતા નહીં જુઓ કે પાંચ સાત લાખમાંથી આજે પંદર હજાર પાસ થાય ને એમાંથી પાંચસો મારા કે સો મારા કે પાંચ મારા, આવું નહીં જોવા મળે, બરાબર. પણ જેવો પ્રિલિમ્સનો તબક્કો પૂરો થશે અને પછી મુખ્ય પરીક્ષા આવશે કે જેમાં પંદર હજાર વિદ્યાર્થીઓ બેસે છે અને પંદર હજારમાંથી લગભગ ત્રણ સાડા ત્રણ હજાર વિદ્યાર્થીઓનું સિલેક્શન થવાનું છે કે જે ઇન્ટરવ્યૂ આપશે. આ જે છેલ્લા બે ફેઝિસ ખરા ને, ત્યાં આગળ દાવા શરૂ થઈ જશે અને છેલ્લામાં તો બહુ વધારે, કારણ કે ત્રણ હજાર છોકરાઓ ઇન્ટરવ્યૂ આપે છે, ફાઇનલ સિલેક્શન તો એમાંથી એક હજારનું થવાનું જ છે, એટલે કે દર ત્રીજા વિદ્યાર્થી એક તો સિલેક્ટ થવાનું જ છે, બરાબર. તો ત્યાં આગળ રિઝલ્ટના ચાન્સીસ બહુ વધારે છે. એટલે પછી ફ્રી મોક ઇન્ટરવ્યૂઝ રાખો, મોટા મોટા સ્ટુડિયોઝ બનાવો. મેં કહ્યું હતું ત્યારે પણ કે આટલા મોટા સ્ટુડિયોઝ બનાવીને તમે કોઈકને ફ્રીમાં તમારી સર્વિસીસ પ્રોવાઈડ કરો, how should it happen? એ કેમ થાય, એ કેવી રીતે થાય? એ ન થઈ શકે, એ ન થઈ શકે છતાં પણ થાય છે.
અલગ અલગ એંગલ્સથી કેમેરાઝ ગોઠવાયેલા હોય, સરસ મજાના સ્ટુડિયોના સેટઅપ બનેલા હોય, તો it is quite expensive ના, એ ઘણું ખર્ચાળ હોય. પણ એ ખર્ચાળ હોવા છતાં પણ એ થાય છે અને એ બધી જ સેવાઓ વિદ્યાર્થીને મફતમાં આપવામાં આવે છે. કેમ આપવામાં આવે છે? છેવટનો હેતુ એટલો છે કે આ વિદ્યાર્થી પાછળ અમે પ્રિલિમ્સ કે મેન્સમાં તો મહેનત કરી નથી, પણ હવે ઇન્ટરવ્યૂમાંથી તો એ પાસ થઈ જાય એવી પૂરી શક્યતા છે. વન થર્ડ પોસિબિલિટી તો રહેવાની જ છે, બરાબર? કારણ કે રિઝલ્ટ જ એટલું આવવાનું છે, તો પછી કરી દઈએ, એનો ફોટો તો આપણે ત્યાં લગાવવા મળશે ને. આજની સંસ્થાઓના હાલાત છે. એમની બહાર તમે જે હોર્ડિંગ્સ લાગેલા જુઓ છો એ હોર્ડિંગ્સ મોટા મોટા હશે અને મોટા મોટા હોર્ડિંગ્સની અંદર નાના નાના વિદ્યાર્થીઓના ફોટોગ્રાફ્સ લાગેલા હશે અને આ મોઢે છેતરે છે. આ નક્કર વાસ્તવિકતા છે કે એ મોઢે છેતરે છે વિદ્યાર્થીઓને વિદ્યાર્થીઓને એમના મા બાપને, એમના વાલીઓને અને દુનિયાને. કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ મારું પણ છે. આપણે પણ ઓનલાઈન કોર્સેસ આપીએ છીએ અને સાથે ઓફલાઈન બેચેસ આપણા કોચિંગ ઇન્સ્ટિટ્યૂટમાં ચલાવીએ છીએ. પણ આવી હદોને ન ઓળંગવી જોઈએ, પ્રામાણિકતા હોવી જોઈએ. એટલે જ મેં મારી વાતની આ ગોષ્ઠીની શરૂઆત આપણા ઉદાહરણ સાથે કરી કે જ્યારે આપણી સંસ્થાની અંદર આપણે કોઈકના સફળતા માટેનો શ્રેય લેતા તો એની અંદર સ્પષ્ટતા કરતા કે એ વિદ્યાર્થી આપણે ત્યાં કયા તબક્કા માટે જોડાયેલો હતો. હવે તો એ હોર્ડિંગ્સ પણ કાઢી નાખ્યા છે, બરાબર? હવે એ બધા હોર્ડિંગ્સથી વિદ્યાર્થીઓને કહીએ એ બહુ છીછરું લાગે છે. પહેલાં પણ યોગ્ય નહોતું જ લાગતું, પણ નવા વિદ્યાર્થીઓ આવે તો થોડુંક એ જાણતા હોય એ જરૂરી હોય, એટલે આવા હોર્ડિંગ્સ રાખતા હોય, તો એ હોર્ડિંગ્સ પણ નથી રાખતા. સંસ્થાની અંદર શિક્ષણ શું પીરસવામાં આવે છે એ એનું યુએસપી હોય અને વિદ્યાર્થી એ જ જોઈને જવાનું હોય. નક્કર વાસ્તવિકતા એ છે કે કોઈ પણ સંસ્થા ક્યારે પણ કોઈ રિઝલ્ટમાં જે ટોટલ સિલેક્શન્સ થયા છે એમાં કોઈ પણ બેચમાંથી, એક બેચમાંથી બે પાંચ વિદ્યાર્થીથી વધારેને પાસ કરાવી જ ન શકે. હું કહું છું કે બે પાંચથી વધારે વિદ્યાર્થીઓને પાસ ન કરાવી શકે, મતલબ કે માનો કે તમારી પાસે સો વિદ્યાર્થીઓ છે એક બેચની અંદર, it's almost next to impossible કે એ સો વિદ્યાર્થીઓ, એક બેચના સો વિદ્યાર્થીઓમાંથી પાંચ વિદ્યાર્થીઓ કે એનાથી વધારે વિદ્યાર્થીઓ એ એ વખતના રિઝલ્ટમાં પાસ થાય. આ બહુ મુશ્કેલ હોય છે. સક્સેસ રેટ અહીંયા આગળ બહુ ઓછો છે, બહુ ઓછો છે. તમે સો જણની એક બેચ કરતા હોય ને અને એમાં ત્રણે ત્રણ તબક્કા માટે તમે વિદ્યાર્થીને ભણાવ્યું હોય ને, તો એમાંથી બને કે પાંચ સાત વિદ્યાર્થીઓ પાસ થાય, પણ એ પાંચ સાત વિદ્યાર્થીઓ પાછા એ જ વર્ષમાં પાસ થશે જરૂરી નથી. સબસિક્વન્ટ પાછળના કોઈ પણ વર્ષમાં પાસ થયેલા હોઈ શકે. બને કે બે આ વર્ષે પાસ થયા, પછીના વર્ષે બીજા બે પાસ થયા. તમારું કામ એ હોય કે એ જ્યાં સુધી પાસ ન થાય ત્યાં સુધી તમે એનો સાથ ન છોડો. પણ તમે તો એ કરવાના જ નથી, કારણ કે તમારો રસ્તો માત્ર એટલો જ છે કે આ વખતના રિઝલ્ટમાં હું ફ્રી ઇન્ટરવ્યૂઝ આપું, ગમે તે કરું અને મેક્સિમમ વિદ્યાર્થીઓના નામ મારી સંસ્થાના એ હોર્ડિંગમાં ચડાવી દઉં.
એક તો લેટલી ટ્રેન્ડ એવો પણ ઊભો થયો છે કે મુખ્ય પરીક્ષા જે બીજો તબક્કો છે એના માટે ઘણી સંસ્થાઓ દિલ્હીમાં ફ્રી કોચિંગ પૂરું પાડતી હોય છે. ફ્રી કોચિંગ પણ એવું કે જેમાં વિદ્યાર્થી ત્યાં આગળ આવે, એના કોચિંગનો ખર્ચો એ લોકો ઉપાડે, એના રહેવા જમવાનો ખર્ચો પણ એ ઉપાડે. મતલબ કે આ કયા ભગવાનના દૂત છે કે જે આટલું બધું મફતમાં આપે છે? દિલ્હી જેવા શહેરમાં તમારે રહેવું હોય, હોસ્ટેલનો ખર્ચો, રહેવાનો ખર્ચો, જમવાનો ખર્ચો કેવડો મોટો થાય, અને પાછું સાથે કોચિંગ પણ મફતમાં. તો આવું તો વળી શું હોય કે કોઈકને આટલી બધી સેવા કરવાની ઈચ્છા થાય? બાકી જે પ્રિલિમિનરી પરીક્ષા માટે તમારી પાસે જે વિદ્યાર્થીઓ આવે છે એમની તો તમે બે બે અઢી અઢી લાખ રૂપિયા સુધી ફી લેતા હોવ છો. હવે બે અઢી લાખ રૂપિયાની ફીસ તમે નથી લેતા, અરે કહો કે એક લાખ પણ નથી લેતા, દસ હજાર પણ નથી લેતા, અને સાવ તમે નિઃશુલ્ક કોઈકને સેવાઓ પૂરી પાડો, કેમ આવું કરતા હો? તો એના દ્વારા તમે એમને લઈ લેશો કે જેમાંથી તમને સફળતા મળવાની શક્યતાઓ અનેક ગણી વધારે છે. તમે મહેનત નહીં કરો તો પણ એ વિદ્યાર્થીઓ પોતાની મહેનતથી પાસ થવાના જ છે, પણ ઇવેન્ચ્યુઅલી તમે એમના ફોટોગ્રાફ્સ પોતાને ત્યાં લગાવીને જે પ્રિલિમ્સના વિદ્યાર્થીઓ છે કે જે સેંકડો હજારોની સંખ્યામાં તમારી પાસે આવવાના છે ઓફલાઈનમાં કે પછી તમારા ઓનલાઈન કોર્સેસ લેવાના છે, એ હજારો લાખોની સંખ્યામાં તમે વિદ્યાર્થીઓને આકર્ષી શકશો, એમની ફીસ લઈ શકશો. અને એના માટે કદાચ આ બે પાંચ હજાર વિદ્યાર્થીઓનો ખર્ચો ઉપાડવાનો થાય પણ તો આ શું ખોટું છે? આટલી ગંદી રમત બની ગઈ છે. મેં કહ્યું એમ માર્કેટિંગ ન હોવું જોઈએ એવું નથી, માર્કેટિંગના ધારાધોરણો જળવાવા જોઈએ. તમે આ મોઢે છેતરામણી ન કરતા હોવા જોઈએ, કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ્સ આવું ન કરતા હોવા જોઈએ. શૈક્ષણિક સંસ્થાન છે, શૈક્ષણિક સંસ્થાનમાં આવું ન જ હોવું જોઈએ. જો આવું ચાલતું રહ્યું ને, જે રીતે આ લોકો અત્યારે બરડા પાડે છે યુટ્યુબ પર, ગમે તેવી ભાષામાં વાત કરતા હોય છે, કોઈ માપદંડો હવે જળવાતા નથી. કાલે ઉઠીને કદાચ પેલા ફેરિયાની જેમ આ લોકો લારી લઈને નીકળશે, એ સ્થિતિમાં આપણે પહોંચી જઈશું. એ જે રીતે આ ક્ષેત્રને કઢંગું બનાવી રહ્યા છે ને, તો એનું ભવિષ્ય તો કદાચ ક્યારેક આવું લાગે છે કે એવું ના બને કે આ લોકો લારીઓ લઈ નીકળ્યા હશે અને ફેરિયાઓની માફકે બૂમો પાડતા હશે. બરાબર, આનાથી બચવું જોઈશે આપણે, આપણા બાળકોને બચાવવા જોઈશે અને આપણે પરિપક્વ થઈને સમજવું જોઈશે કે વિદ્યાર્થી માટે શું યોગ્ય છે. અવાસ્તવિક દાવાઓ થતા હોય તો એ સામાન્ય તમે પૂછપરછ કરીને પણ સમજી શકો કે ભાઈ આટલા બધા કેવી રીતે, બરાબર, તમે એવું તે વળી શું કરી નાખ્યું કે દુનિયા આખામાં ન મળતું હોય એવું પરિણામ તમારે ત્યાંથી મળ્યું. બરાબર, ઠીક છે, વિદ્યાર્થીઓ પણ આવા સવાલ કરતા નથી અને ભળવાતા જાય છે. તો આપણે તો આવા પ્રયત્નો કરી શકીએ પબ્લિક પ્લેટફોર્મ પર એમને જાગૃત કરવાના. છેવટે જાગૃત થવું કે નહીં એ તો એમની પસંદગીનો વિષય છે.
તો સમાચાર આવ્યા એટલે ઈચ્છા થઈ કે માર્કેટિંગનો આ જે ખેલ ચાલી રહ્યો છે એ વિશે થોડાક તમને માહિતગાર કરું. અગાઉ પણ નવજીવન ન્યૂઝને એક મેં ઇન્ટરવ્યૂ આપ્યો હતો, એમાં આવી ઘણી બધી વાત કરેલી હતી. એ સિવાય બીજા એક વિદ્યાર્થીએ મેસેજ કર્યો એટલે એના ઉપર પણ વાત કરવાની ઈચ્છા થઈ કે બંધારણના અનુચ્છેદ. તો એમણે કહ્યું કે સર, બંધારણના અનુચ્છેદ એ નંબર સાથે હું યાદ નથી રાખતી, કદાચ બેન હતા તો નંબર સાથે યાદ નથી રાખતી. તો કોઈક બીજા વિદ્યાર્થીએ એમને કહ્યું કે તમને નંબર યાદ નથી એમ કહીને એમની મજાક ઉડાવતા હતા. તો આનાથી ચિંતામાં નહીં મુકાવના, ઝોમ્બી બની ગયા છે છોકરાઓ, ગાંડા થઈ ગયા છે, બરાબર. તમે સારી તૈયારી કરતા હશો તો તમને પાળવા માટે, તમને નાસીપાસ તમે થઈ જાઓ એ માટે આવા પેંતરા એ લોકો રચતા રહેશે. તો એમની સાથે ચર્ચામાં નહીં ઉતરવાનું. આમ તો એમને જાતે સમજાવવું જોઈએ કે કેટલા મૂર્ખ છે. આ વખતની એસટીઆઈની પરીક્ષા રવિવારે જ પૂરી થઈ ને, કેટલા અનુચ્છેદ પૂછાયા બંધારણના, કયો નંબર તમને પૂછાયો? બે હજાર અગિયારમાં જ્યારથી ભણાવવાની શરૂઆત કરીને ત્યારથી હું વિદ્યાર્થીઓને છેલ્લા ચૌદ વર્ષથી આ કહી રહ્યો છું કે બંધારણમાં અનુચ્છેદો એના ક્રમ સાથે યાદ રાખવા એ બંધારણનો અભ્યાસ ન કહેવાય, તે ન જ કહેવાય, ક્યારેય ન કહેવાય. બંધારણ એ એની ફિલોસોફીમાં છે, એની જોગવાઈઓને સમજવામાં છે, નંબર્સ યાદ રાખવામાં નથી. પણ જે લોકોને પેલી ફિલોસોફી સમજાતી નથી, જોગવાઈઓ એમને એમાં સૂઝ પડતી નથી, એ બધું કરવું કે જેમાં બહુ મહેનત લાગે અને સાથે બૌદ્ધિક ક્ષમતા પણ લાગે, જે બેમાંથી એક પણ એમની પાસે નથી, તો પછી એ કરશે શું? તો એ ગોખશે કે પહેલા અનુચ્છેદમાં, બીજામાં તે, ત્રીજામાં તે, અને એમ કરીને એ સાડી ચારસો જેટલા આપણા બંધારણના અનુચ્છેદ બરાબર એ ગોખી નાખશે, બરાબર. અને પછી વિદ્યાર્થીઓને એ પણ એ જ કહેશે કે આ જ રીતે એમને યાદ રાખવાનું. પહેલાં તો જ્યારે કાયદા પૂછાતા ને પીએસઆઈને બધી પરીક્ષાઓમાં, તો આઈપીસી, સીઆરપીસી આની કલમો વિદ્યાર્થીઓને ગોખવવામાં આવતી, બરાબર. આ જ ચાલતું. ક્યાં પૂછાય છે? એક અનુચ્છેદ નથી પૂછાયો. અને ક્યારેક પૂછાય, જ્યારે જ્યારે પૂછાયા છે તો એ ફિક્સ છે કે અમુક જરૂરી અનુચ્છેદો છે, એ તો તમે એમ પણ યાદ રાખતા જ હોવ છો. તો જ્યારે કોઈક જે તૈયારી કરનારા વિદ્યાર્થીઓ છે ને એ આવા લોકોના સંપર્કમાં આવે છે, હું હંમેશા, મને ઓફલાઈન વિદ્યાર્થીઓ પણ આવી ક્યારેક વાત કરતા હોય છે, ઓનલાઈન વિદ્યાર્થીઓ પણ આ રીતે ક્યારેક મેસેજ કરીને કે કોમેન્ટ કરીને વાત જણાવતા હોય છે. તો આટલું જ છે, એમની સાથે ચર્ચામાં નહીં ઉતરવાનું, કારણ કે એ ચર્ચા નિરર્થક છે, એ નહીં સમજી શકે. એ સમજી શક્યા હોત આવા હોત જ નહીં ને. એ એમના ટીચરને કહેત કે તમે આ રેપો રેટ ગોખાવડાવો છો કેમ, ચાર ટકા કે સાડા ચાર ટકા, બે મહિના પછી તો બદલાઈ જશે. નહીં બદલાય પણ સામાન્ય રીતે બદલાઈ જાય. તો રેપો રેટ શું છે એ મને સમજાવો ને, એનાથી મારી લોન ઉપર શું અસર પડે છે એ મને સમજાવો ને. રેપો રેટ કે જે દર બે બે મહિને બદલાઈ જવાની શક્યતા હશે એના આંકડા ગોખીને મારે શું કામ? મારી કોઈ પરીક્ષામાં પૂછાતું નથી, હા ને? જો વિદ્યાર્થી આટલો સાદો સવાલ નથી કરી શકતું, હા, તો પછી એની પાસે શું અપેક્ષા રાખવી? એસટીઆઈનું પેપર જોયા પછી પણ જો એ ઇકોનોમીના જે સવાલો પૂછાયેલા હતા, પોલિટીના જે સવાલો પૂછાયેલા હતા, હિસ્ટ્રીના જે કોન્સેપ્ચ્યુઅલ સવાલો પૂછાયેલા હતા, જો આના પછી પણ એણે શીખ નથી લીધી, સબક નથી લીધો, તો પછી એની સાથે ચર્ચાનો કોઈ મતલબ નથી રહેતો. જેમ હું ક્લાસમાં વારંવાર કહેતો રહું છું કે જે પણ મેં પણ ક્યાંકથી સાંભળ્યું જ છે, હું કોઈ એવું મોટો વિચારક નથી, કોઈકની પાસેથી શીખું છું. તો લગભગ કહેવાય છે કે ગૌતમ બુદ્ધે આવું કહ્યું હતું. હવે એની ખરાઈ તો નહીં કરી શકું, પણ એ વાત એવી હતી કે કોઈક મૂર્ખ હોય અને એની સાથે તમે ચર્ચામાં ઉતરો, વાદ વિવાદ કરો, તો તમે સાબિત કરો છો કે મૂર્ખ એક નહીં બે છે, બરાબર? એ તો મૂર્ખ હતો, તમે એની સાથે ચર્ચા કરીને તમારી જાતને પણ મૂર્ખ સિદ્ધ કરી, બરાબર? તો આવા લોકો જે હોય ને કે જેમના અનુચ્છેદ ગોખવા હોય, બરાબર, આ રીતે રેપો રેટ ને રિવર્સ રેપો રેટ એના આંકડા ગોખવા હોય, હિસ્ટ્રીમાં ખાલી તવારીખો ગોખવી હોય, સમજવું કાંઈ ના હોય, એમની સાથે ચર્ચામાં નહીં પડવાનું તો નહીં જ પડવાનું. તમારે કોઈ સમાજ સુધાર કરવો નથી, એમને જે કરવું છે કરવા દો, એ પસ્તાશે. હવે આપણને ન ગમે કે કોઈકનું અહિત થાય, નુકસાન થાય અને પાંચ સાત વર્ષ એને ખબર પડે કે એણે અત્યાર સુધી જે તૈયારી કરી હતી એ સાવ ખોટી હતી અને હવે એણે કાં તો ક્ષેત્ર છોડી દેવું પડશે અથવા તો તૈયારી નવેસરથી શરૂ કરવી પડશે. આપણને એના માટે દુઃખ લાગશે, પણ આપણે એ માટે તો છીએ નહીં કે કોઈ એક્ટિવિસ્ટ બનીને કામ કરીએ. અત્યારે તમારું મેઇન કામ જે છે એ આ છે, તમારી તૈયારી સારી કરો, તૈયારીમાં ધ્યાન આપો, બીજાને સમજાવવા ના જાઓ, એમને જે કરવું એ કરશે. તમે એક આ પણ એક જવાબ હશે ને કે તમે ભવિષ્યમાં પરીક્ષા આટલી સારી તૈયારી સાથે પાસ કરી લેશો તો એને આપોઆપ સૂઝ પડશે કે એ કરે છે ખોટું છે, બરાબર? તો એને સમજાવવા જવાની અત્યારે કોઈ જરૂર નથી, બરાબર? તમારે તમારો સમય ક્યાં આપવો અને ક્યાં આગળ ન આપવો, સમય પણ એક રોકાણ છે, સમયનું પણ એક બહુ મોટું રોકાણ હોય, તે બહુ વિવેકપૂર્ણ રીતે આપણે કરવાનું હોય. અને નાહકની ચર્ચાઓમાં ક્યારે આપણે સમય ન વેડફાય. અને એમને જ્યારે એમના શિક્ષક જ આ પ્રકારનું કહેતા હોય તો પછી બિચારાઓ એમનો પણ એમાં શું વાંક, બરાબર? અને એટલે તો હું વિદ્યાર્થીઓને પણ કહી દેતો હોઉં છું કે આવા કોઈક વિદૂષક લેક્ચરર્સ મળી જાય કે જે આવું જ કરાવતા હોય, ગોખાવતા જ હોય, એમને કહી દેવાનું કે કોર્સિસ લઈ લો, આપણા ઓનલાઈન કોર્સિસ અવેલેબલ છે, એમાંથી શીખી લો, શીખો પછી શીખવાડો, બરાબર? અને અત્યારે તો ઓફર પણ ચાલે છે, એટી પર્સન્ટ ડિસ્કાઉન્ટની ઓફર ચાલે છે, તો શાંતિથી કોર્સિસ જોઈ લો અને સમજો કે વિષયો કેવી રીતે સમજાય અને પછી કેવી રીતે વિદ્યાર્થીઓને અપાય. એના વગર વિદ્યાર્થીઓ સાથે, એમના કારકિર્દી સાથે, એમના જીવન સાથે આવા ચેડા ન કરો. માર્કેટિંગને આ બધું કરીને કદાચ થઈ જાય, બે પાંચ વર્ષ સુધી ઘણી સારી કમાણી આપ કરી લેશો, ધન દોલત ભેગી કરી લેશો, પણ જે વિદ્યાર્થીના જીવનને તમે નુકસાન પહોંચાડ્યું છે ને બૌદ્ધિકતાને જે તમે નુકસાન પહોંચાડ્યું છે અને આમ કરીને આ સમાજને જે તમે નુકસાન પહોંચાડ્યું છે એની ભરપાઈ ક્યારેય નહીં થઈ શકે. વિદ્યાર્થી પાસે બીજું બધું જ ભવિષ્યમાં આવી જશે, એણે આ જે સમય ગુજાર્યો છે એ સમય એની પાસે પાછો નથી આવડવા. તો જરૂરી છે કે તમે એની તૈયારીને યોગ્ય ન્યાય આપો, યોગ્ય દિશા આપો, અને ન આપી શકતા હો તો છોડો.
તમારા ઉપર એવી કોઈને ફરજ તો લાદી નથી ને કે ભગવાને તો તમને મોકલ્યા નથી ને કે જાઓ અને તમે ભણાવો, બરાબર? તમારા ભણાવ્યા વગર આ લોકો રહી જશે એવું તો છે નહીં ને. તો leave it, better leave it. આ રીતે વિદ્યાર્થીઓને ગુમરાહ કરવા એના કરતાં વધુ સારું છે કે તમે એને છોડી દો. તો માર્કેટિંગને બધા પેંતરાથી ચેતો વિદ્યાર્થીઓ માટે ખાસ. અગાઉ પણ સોશિયલ મીડિયા પોસ્ટ અને ઘણા બધા ઇન્ટરવ્યૂઝમાં મેં આ વાતો કરેલી જ છે, પણ આ વાતો હજુ વધારે કરવી પડશે એવું મને લાગે છે. વધુ કરવી પડશે અને વધુ નિયમિત રૂપથી આપણે કરતા રહેવું પડશે એવું મને લાગે છે, કે જેથી વિદ્યાર્થીઓની અંદર આ જાગૃતિ આપણે લાવી શકીએ અને એમાં આપણે જરાય પાછા નહીં પડીએ. વિદ્યાર્થીઓના હિતની વાત આવશે તો બેબાક થઈને આપણે બોલીશું, બોલતા રહીશું, બરાબર છે? બસ એ જ. આપના ધ્યાનમાં આવા કોઈક ઝોમ્બી બની ગયેલા વિદ્યાર્થીઓ હોય, બરાબર, કોઈક શિક્ષકના અંધભક્ત બની ગયેલા વિદ્યાર્થીઓ હોય, જાણ્યા સમજ્યા વગર કોઈકને અનુસરતા વિદ્યાર્થીઓ હોય, તો એમના સુધી આ સંદેશ પહોંચાડજો. આ વિડીયો એમની સાથે શેર કરજો અને કહેજો કે એ પણ બીજાને આ શેર કરે કે જેથી બીજા વિદ્યાર્થીઓની આંખો ઉઘડે. કોઈક આવીને દાવો કરી દે કે મેં આ પરીક્ષા પાસ કરી છે અને એટલે હું સંસ્થા ચલાવું કે લેક્ચરર તરીકે ભણાવું, એમ ન માની લો. ખરાઈ કરો. ખરાઈ કરવા માટેના ઘણા સાધનો આજના સમયમાં ઉપલબ્ધ છે. કહી દેવું બહુ આસાન છે કે મેં UPSCની મેઇન્સ આપી છે, UPSCના ઇન્ટરવ્યૂઝ આપેલા છે, GPSC પાસ કરેલી છે. આવું હોતું નથી. આવા ખોટા દાવાઓ કરીને પણ લોકો પોતાની સંસ્થાઓ ચલાવી લેતા હોય છે. તો એનાથી ચેતી જાઓ અને ખરાઈ કરવા માટેના જે સાધનો છે એને જાણો, ખરાઈ કરો અને પછી એની પાસેથી કોઈક માર્ગદર્શન મેળવો. પાંચ સાત વર્ષે આ બધી વાતો સમજાય તો એનો કોઈ અર્થ નથી સરતો, એનો કોઈ અર્થ નથી સરતો, કારણ કે સમય જે વીતી ગયો છે પાછો તમને મળવાનો નથી. આ બધું તમે હવે પાછું નહીં વાળી શકો. તો એના માટે જરૂરી એ છે કે પહેલું કદમ તમે જ્યારે ઉપાડો ને ત્યારે તમે સચેત હોવ અને કદાચ એકાદ બે ડગલા તમે માંડી લીધા છે, પછી રોકાઈ જાઓ, એક પોઝ લઈ લો, શાંતિથી વિચારો કે આ હું જે કરી રહ્યો છું કે કરી રહી છું એ યોગ્ય છે કે નહીં. ત્યાં આગળ ઊભા રહીને થોડુંક ઇવેલ્યુએટ કરો તમારી જાતને, તમારી તૈયારીને, અને તમને જે માર્ગદર્શન આપી રહ્યા છે એમના વિશે વધારે જાણો. આપોઆપ રસ્તાઓ ખુલવા માંડશે. આ થોડીક મહેનત કરવી પડશે. જ્યારે તમને છેતરવા માટે તક શોધીને લોકો, તક શોધતા લોકો બેઠા હોય તો આવામાં એ જરૂરી બની જાય છે. બસ એ જ. તો ગોષ્ઠી સામાન્ય દર્શક મિત્રોને પણ એક સંદેશ આપી જાય છે કે ભવિષ્યમાં આપ આપના બાળકોને, આપના ખુદના માટે જો શિક્ષણ બાબતે ચિંતિત હોવ તો સાવચેતી રાખવી ખૂબ જરૂરી છે. ખાલી હોર્ડિંગ્સ જોઈને ક્યાંય જોડાઈ ન જવાય અને એ દાવાઓ સાચા છે કે નહીં એની ખરાઈ કર્યા વગર ક્યારેય આંખો બંધ કરીને કોઈનો વિશ્વાસ ન કરે, એને અનુસરી ન લેવાય. થોડોક સમય લાગે પણ સમય આપવો પડશે. આપણે શાકભાજી લેવા જઈએ ને તો એમાં પણ ઉદાહરણ તરીકે ટામેટાં લેવાના હોય તો બરાબર ધ્યાનથી જોઈએ છે. હવે બને કે વીસ રૂપિયા અઢીસો ટામેટાં હોય, ખબર નહીં, કદાચ અત્યારે તો કિંમત એનાથી પણ ઓછી હશે. હવે એટલી ઓછી કિંમતે અઢીસો ગ્રામ ટામેટાં આપણને મળતા હોય ને તો એ બહુ ધ્યાનથી આપણે જોઈએ છે કે દબાયેલો ટામેટો તો નથી ને, કોઈ ટામેટામાં કાણું તો નથી ને. હા, તો આમ બરાબર ચૂંટી ચૂંટીને ટામેટાં લઈએ છીએ. આટલી ઓછી કિંમત આપવાની છે ત્યાં આગળ આટલી બધી ખરાઈ આપણે કરીએ છીએ, અને જ્યાં આગળ સાઠ હજાર, સિત્તેર હજાર, લાખ, બે લાખ જેવી મોટી મોટી ફીસ ચૂકવવાની હોય ત્યાં આગળ આપણે ખરાઈ પણ નથી કરતા. તો પછી વાંક કોનો? તો બસ આ એક પ્રયત્ન આપણે કરી રહ્યા છીએ યુટ્યુબ પર, ઓનલાઈન પ્લેટફોર્મ પર, કે વિદ્યાર્થીઓની અંદર એ જાગૃતિ લાવીએ, બસ એ જ. તો આની સાથે આ ગોષ્ઠીની આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.